થરાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર 2 અને 3માં છેલ્લા 2 માસથી રહીશો ગટરના પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે રોડ ઉપર રેલાતા ખુલ્લે ગટરના પાણીનો નિકાલ કરવા નગરપાલિકા અને પ્રાંત કચેરીએ લોકોએ રજૂઆત કરી. થરાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર 2 અને 3માં 2 માસથી ગટરના પાણી પર રેલાતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં ગટરનો કોઈ પ્રશ્ન હલ ન થતાં બહોળી સંખ્યામાં લોકો નાયબ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. જણાવ્યું કે નારાયણ દેવી પ્રાથમિક શાળા નંબર 7 પાસે ગટર પસાર થઈ સરકારી ગોડાઉન પાસે રહે છે, જેનું વહેણ નાની પાઇપલાઇન મારફતે જતા પાઇપલાઇન ભરાઈ જતા ઓવરફ્લો થાય છે. છેલ્લા 2 માસથી ગટર ઉભરાઈ રહી છે, જેના કારણે રોડ રસ્તા ગંદા પાણી રેલાઈ જતા લોકો પરેશાન થઈ ગયા છે. ગટરના ગંદા પાણી જે રોડ ઉપર રેલાઈ રહ્યા છે ત્યાં નારાયણ દેવી મંદિર, પ્રાથમિક હાઈસ્કૂલ અને બાલ મંદિર આવેલ છે, જેથી બાળકો અને ગંજ બજાર જવાવાળા રાહદારીઓને સ્થાનિક લોકો ગંદા પાણી રોડ ઉપર રેલાતા પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું કે ખુલ્લે ગટરના પાણીથી કાયમી છુટકારો આપવામાં આવે, ના છૂટકે વોર્ડના લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી.
બોલો.
વોર્ડ નંબર 2 અને 3 બોર્ડર ઉપર જ છે. તો લગભગ 2-3 મહિનાથી જે નાળાની વિકટ પરિસ્થિતિ છે, ત્યાંથી પબ્લિક બધી હેરાન થાય છે. એટલે જે પાણી આગળ જવાનું નથી, કારણ કે આગળ જે ગટર ભરાઈ જવાને લીધે પાણી નથી જતું, મતલબ આગળ તો આગળ ગટર જો સાફ સફાઈ કરાવી નાખે ને તો પાણી સીધું નીકળી જવાનું છે. એટલે અમે હવે રજૂઆત કરવા સાહેબને આવ્યા હતા. સાહેબે કીધું કે તમને જેમ બને એમ જલ્દી તમારા પાણીનો પ્રશ્ન નિકાલ કરી આપશું.
આનાનગર ભાઈ નારદેવ પ્રાથમિક શાળા, પશુ દવાખાના જોડે અને શેણનગર સોસાયટી, ત્રણેય જગ્યાએ પ્રશ્ન છે. એના વિશે નગરપાલિકા કે કોઈ સત્તાધીશો ધ્યાન નથી દોરતા, એના વિશે તમે શું કહેવા માંગો છો?
ના, એટલે સાહેબે કીધું છે કે મારા પ્રયત્ન ચાલુ જ છે અને એના માટે જે અમે નાળા નખાયા હતા એ નાળા તૂટી ગયા. હવે અમે સારા મજબૂત નાળા નખાવશું.
છેલ્લા 6 મહિનાથી કે 12 મહિનાથી આ પ્રશ્ન છે.
હવે સાહેબે આજે મેં સાહેબને મુલાકાત, રૂબરૂ મુલાકાત લીધી. સાહેબે એમ જ કીધું છે કે અમે આ જેમ બને એમ સત્વરે અને જલ્દીથી ઝડપી નિકાલ કરશું. અને આગળ નાણજી માતા જવાનો રસ્તો છે અને જનતા સ્કૂલનો પણ જવાનો રસ્તો છે, એટલે છોકરાઓ હેરાન થાય છે અને જે માતાજી જવા માટે જે શ્રદ્ધાળુઓ છે તેમને પણ બહુ તકલીફ પડે છે.
થરાદ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા લેખિતમાં, મૌખિકમાં, પણ અમારી ગટરનું કોઈ ધ્યાને લેતું નથી. અને ત્યાં મસ્જિદ, નાણદેવ સ્કૂલ, નાણદેવ મંદિર, મોગલ માતાનું ધામ આવેલું છે અને કેટલા સમયથી અમારો આ પ્રશ્નનો કોઈ નિકાલ આવી રહ્યો નથી અને ગંદકી ફેલાઈ રહી છે. અને નગરપાલિકાને જો રજૂઆત કરવા જાઓ તો અમને ખોટી રીતે નોટિસો ફટકારે છે કે તમારું આ દબાણ છે, આમ છે. અને ત્યાં ઓપન ગટરો એટલી આવેલી છે તો અમારે તમામે તમામ ગંદકી અમારી ઘર પાસે આવેલી છે. અને અત્યારે અમે થરાદ એસડીએમ સાહેબશ્રીને અને ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આવેલું છે અને એસડીએમ સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે તમારું તાત્કાલિક કામ થઈ જશે. અને અત્યારે અમારા રહીશો પણ આ બધા આવી રહ્યા છીએ.
શ્રાવણભાઈ, ફકીરાભાઈ, બાબાભાઈ, ઇમરાનભાઈ, જયદેવભાઈ બધાએ અને યુવા નેતા અમારે પ્રતાપસિંહ રાજપૂત બધાએ અને સાહેબશ્રીને રજૂઆત કરી છે. તાત્કાલિક એનો નિર્ણય આવે એવી અમારી વિનંતી છે.
આજે એસડીએમ ઓફિસ ખાતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અહીંના વોર્ડ નંબર 3ના વિસ્તારમાં સતત 1.5 મહિનાથી રોડ ઉપર પાણીની રેલમ છેલમના ગટરો તૂટી ગયેલી છે, નાણાં નાખવામાં આવતા નથી અને બાજુમાં જનતા સ્કૂલ આવેલી છે, મોટી સ્કૂલ છે, થરાદની બીજા નંબરની હાઈસ્કૂલ છે અને નાણદેવી શાળા પણ આવેલી છે અને અનાજનું મોટું ગોડાઉન છે અને બાકી ધાર્મિક સ્થળો, નાણદેવી માતાનો મેઇન રસ્તો છે, અહીંને પશુ દવાખાનાનો મુખ્ય વિસ્તાર છે, એ રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, ભીતિ છે અને અહીંના નાગરિકો હેરાન પરેશાન થઈ જાય છે, ચાલીને જવાવાળા બહુ હેરાન થયા છે. અને છેલ્લા 2 એક મહિનાથી આ સમસ્યાનો નાગરિકો બહુ સામનો કરી રહ્યા છે મુશ્કેલી અને બહુ મુશ્કેલીમાં અને બહુ તકલીફવાળો મામલો છે અને સ્કૂલના છોકરાઓ બીમાર પડે એવી સ્થિતિ છે.
કેટલા ટાઈમથી આ પાણી વહે છે ત્યાં આગળ? નગરપાલિકા આવે છે કે નથી આવતી?
નગરપાલિકાને અનેક વાર રજૂઆતો કરી છે, છતાં કોઈ કામગીરી કરતી નથી અને જો નહીં કે અહીંયા સ્થાનિક લોકોની માગણી છે કે જો આ કામગીરી સંતોષકારક કામગીરી નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.